જો તમે કોઈને કંઈ આપી શકતા નથી તો ફક્ત પ્રાર્થના કરો, કારણ કે પ્રાર્થના એ ભેટ છે જેના માટે ધનિકો પણ હાથ લંબાવે છે. જ્યાં પણ તમને લાગે કે બીજા તમારા કારણે પીડાઈ રહ્યા છે, ત્યાંથી દૂર જવું વધુ સારું છે. છેતરપિંડી અને પાપ ફક્ત એટલું જ કરો જેટલું તમે સહન કરી શકો, કારણ કે કુદરત કોઈને છોડતી નથી. દરેકનો હિસાબ લેવામાં આવે છે. તે ફક્ત પૃથ્વી પર જ થાય છે. જો તમે કોઈ દુશ્મન નથી, એનો અર્થ એ કે તમે એવી જગ્યાએ પણ ચૂપ હતા જ્યાં સત્ય બોલવું ખૂબ જ મહત્વપૂર્ણ હતું. પ્રેમ, સ્વતંત્ર હોવા છતાં, આ પૃથ્વી પરનું સૌથી મોંઘું સુખ છે. અત્યાર સુધી મને જીવનમાં ખબર પડી છે કે કેટલાક ઊંડા સંબંધો નબળા લોકો સાથે હોય છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડી નાખે છે. મેઘધનુષ્ય ત્યારે જ બને છે જ્યારે વરસાદ અને સૂર્યપ્રકાશ મળે છે. તેથી એક સુંદર જીવન માટે સુખ.